અસ્તુ અસ્તુ જો. Good morning friends, good morning, good morning. ચાલો પાણી આપવા, કામ કરવા જઈએ, કામ કરવા. પકડો છો, આવો છો નીચે, ચાલો તો પાણી પાણી ભરવા દો. Good morning, good morning. એની વ્યૂ મસ્ત લાગે છે. તો ચાલો જઈએ નીચે. મમ્મી છે નહીં, પાણી ભરવાનું છે. મમ્મી ગયા છે ખેતર. રમાડે છે છોકરીને. હે,
એટલે ગાડીની ચાવી કઈ છે?
ચાવી કઈ મૂકી છે? ચાવી પપ્પાને ગાડીમાં.
એટલે કઈ નહીં, રાતે જાય.
ટાટા કર દો પાપાને. ટાટા. કયો હમે
એ બાજુ જોઈએ છે.
દાદી કે બાજુ હિંચકે કે. ચાલો ટાટા. તો ફ્રેન્ડ્સ, તમે આવ્યા છે પથારી મૂકવા. તો ઝાડુ મારા જતા રહ્યા છે નોકરી, એટલે હવે મારે જ મૂકવું પડશે. તો આજ તો ને ગરમી લાગતી હતી એટલે એને ટી શર્ટ કઢાઈ નાખી છે મેં. તો જો મારો એક મોબાઈલ તો અહીંયા જ રહી ગયો હતો. બેસી જવા અહીં. તો ચાલો ફટાફટ ગાદલા મૂકી દઉં ને પછી જઈએ નીચે.
આસ્તા આસ્તાની મજા પડી છે, આસ્તાની મજા પડી છે. કોણ દેખાય? કોણ દેખાય? દાદા દેખાય? હે, બા દેખાય? હે, આસ્તાની બા દેખાય છે. ચાલો ચાલો, હવે જઈએ. હું ના તો ચાલો, આ ગાદલા છે બીજા, પણ એ થોડી વાર તાપમાં તપવા દઉં, પછી પાછી આવીશું ધાબે. તો બહુ જ તાપ ચડી ગયો છે. દરવાજો બંધ કરી દઈએ. તો દરવાજો બંધ કરી દઈએ, કેમ કે પવનમાં પાછું બધું ધૂળ અંદર આવી જાય. જો હવે લઈને ઉતરે છે નીચે. લઈને પડી તો મારીશ. હા, ઉપર ના રમતી, પાછી નીચે અવાજ કરવા લઈ લે. ખસ, અમને જતા રહેવા દે,
જતી રહે પેલી પેલી.
પડતી ના. હા, કહી દીધું.
મેં ગાડી કરતી કરતી લે.
હસતું એટલી ગરમી લાગે છે ને, હદ વગરની ગરમી. તો સવારના કેટલા વાગ્યા છે હું જોઈ લઉં. તો હજુ તો સાત થાય છે ને, એટલી ગરમી છે. તો જો ફ્રેન્ડ્સ, મારી મિતિક્ષા બનાવે છે કાચી કેરીનું શરબત. એટલે કે શું બનાવે છે કે
કાચી કેરીનો શરબત.
ઓલી ના છોલાઈ જાય તારી.
હા, છોલા.
ગરમી કેટલી થઈ ગયું છે આ ગરમી.
એ મોટું કામ છોલાતું હશે ને.
એવું જ છીણાઈ ગઈ, છીણી મોટી છે અંદર. આજ તો મારી સુઈ ગઈ છે. દાદીને કોઈ છાંગડી કેવી છોલાઈ જાય છે. આ પપ્પા તો હજુ જાગ્યા નથી. નોકરી આવે એટલે એક દોઢ વગાડે. આજે શાંતિ જ છે એવું કહેતા હશે. હવે આજે
મસ્ત
ઓ ઢબુડી, ડમ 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 ડમ. યાર મારે તો આપણે બેલથી ગયા જોઈએ. આર્યો કુલર કુલર
પંખો તૂટી ગયો લે એનો
કશે
પંખો પાકો નહીં.
સિયા.
આલે અહીંયા હાથ રાખને પથ્થર. એ તું આપી પથ્થર.
હા.
હારા છે.
તો ફ્રેન્ડ્સ, જમવાનું અમારું બની ગયું છે અને જમીને બેઠા છે અમે. તો બધા છોકરા રમે છે. આ છે રૂહી, મારી નણંદની છોકરી. તો રૂહી આવી છે બે દિવસ રહેવા માટે, તો આજે જશે સાંજે. અને મારી મિતિક્ષાની મસ્તી બતાવું તો તમને, જો.
ચાલ મિતલી, પપ્પાની પરી તારા ઘરની. ચાલો ચાલ, પપ્પાની પરી તારા ઘરની ગીત છે. ચાલ, ટીમલી છે અહીંયા. પપ્પાની મમ્મી વિડિયો.
તો ફ્રેન્ડ્સ, જમીને અમે બધા ઊંઘી ગયા હતા અને સાંજના ચાર વાગે જઈ ગયા છે. તો છોકરા બધા જાગીને બહાર રમવા જતા રહ્યા છે. તો હું એમને પૂછ્યું ચા પીવાના હોય તો એમને ચા બનાવીને પીવડાવી દઉં. તો એ તો પીએ ના પીએ, પણ મારે તો નક્કી જ છે ચા પીવાનો, એટલે ચાલો હું ફટાફટ એક કપ ચા બનાવીને પી લઉં ને પછી કચરો વાસણ બધું કરીએ. તો ચાલો, અને આજે અમારે જવાનું છે પાછું રાજપીપળા, એટલે ફટાફટ ઘરનું કામ કરી દઉં, જમવાનું બનાવી દઉં ને પછી જમીને જશું. તો છોકરાઓ નહોતા પીવાના ચા, એટલે હું એકલી એકલી ચા બનાવીને પી લઉં. તો ઝાડુ મારા ગયા છે મંદિરે નાવા, તો આવે ત્યારે એ પીએ તો બનાવી આપીશ. તો ફ્રેન્ડ્સ, અમે આવી ગયા છે ગામથી પાછા રાજપીપળા અને આખો રૂમ ગંદો થઈ ગયો છે. બે ચાર દિવસ અહીં નહોતા એટલે આખું ઘર સાફ કરવાનું થઈ ગયું છે. તો બહુ કામ પડ્યું છે મારું, કપડાં વાસણ બધું. તો ચાલો ફ્રેન્ડ્સ, વિડીયો હું અહીંયા જ એન્ડ કરીશ. આપણે મળીશું આવતા નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, બાય બાય, ટેક કેર.